Aayodhya ram mandir ખાતે દેશના ખૂણે ખૂણેથી ચીજ વસ્તુઓ મોકલવામાં આવી રહી છે, ત્યારે અમદાવાદથી મંદિરના ગર્ભગૃહ માટે કંઈક ખાસ મોકલવામાં આવી રહ્યું છે. aayodhya ram મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આખા દેશમાં રામ ભક્તિના રંગે રંગાયેલા લોકો જોવા મળી રહ્યા છે અને દેશના ખૂણે ખૂણેથી ram mandir માટે અલગ અલગ વસ્તુઓ પણ મોકલવામાં આવી રહી છે. અને ત્યારે અમદાવાદના એક રામ ભક્તે ત્રીસ કિલોનું તાળું તૈયાર કર્યું છે. આ તાળાને રામ મંદિરના ગર્ભગૃહમાં લગાવવામાં આવશે. આ મહત્વની વાત છે. ram mandir પરિસરમાં કુલ બેતાલીસ જેટલા દરવાજા છે, જેમાંથી ગર્ભગૃહના દરવાજા પર આ ખાસ તાળું લગાવવામાં આવશે. ram mandir માટે ધ્વજદંડ પણ તૈયાર કરનાર ભરત મેવાડાએ આ ગર્ભગૃહ માટે સરસ મજાનું એક અનોખું જ તાળું તૈયાર કર્યું છે. aayodhyaમાં હજારો વર્ષ બાદ જ્યારે બાવીસ જાન્યુઆરીના રોજ ભગવાન રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે અને ત્યારે રામ મંદિરની વાત કરવામાં આવે તો મંદિર કેમ્પસમાં કુલ અલગ અલગ બેતાલીસ જેટલા દરવાજા રાખવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે દિલ્હી અક્ષરધામ મંદિર અને ગાંધીનગરના અક્ષરધામ મંદિરમાં ભૂતકાળમાં આતંકવાદી હુમલાઓ થયા છે અને ત્યારે સુરક્ષાને ધ્યાનમાં લઈ અમદાવાદની ફેક્ટરીમાં રામ મંદિરના દરવાજા માટે ત્રીસ કિલોનું તાળું તૈયાર કરવામાં આવ્યું છે. અને જ્યારે આ તાળું રામ મંદિરના ગર્ભગૃહમાં લગાવવામાં આવશે અને ત્યારે આ ઉપરાંત પણ રામ મંદિરની અખંડ જ્યોત માટે સ્તંભ પણ અમદાવાદથી જ મોકલવામાં આવ્યું છે અને આ ગુજરાત માટે ખૂબ જ ગર્વની વાત કહી શકાય.